શર દે કે શાન તું હૈ પ્રભુ કી સંત તેરી મુઠ્ઠીઓ મેં બંધ તૂફાન હૈ जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे तू जो चाहे माटी से अमृत नी जोड़ दे तू जो चाहे धरती को अमर से जोड़ दे अमर तेरे प्राण अमर तेरे प्राण मिला तुझको वरदान तेरी आत्मा में स्वयं भगवान है रे मनुष्य तू बड़ा महान है मनुष्य तू बड़ा महान है मनुष्य तू बड़ा महान तेरी गति में भू तेरी छाती में छिपा महाकाल है पृथ्वी के लाल तेरा गिरी सावाल तेरी ब्रुकुटी में तांडव का ताल है निज को तू जान निज को तू जान जरा शक्ति पहचान तेरी वाणी में युग का

सावीर तू है अग्नि सावीर तू जो चाहे तो काल को भी काम ले का प्रलय रुके पशुता का शीश झुके तू जो अगर हिम्मत से काम ले गुरु सामति मान गुरु सामति मान पवन सा तू गतिमान तेरी नब से भी ऊंची હૈ મનુષ્ય તું બરાડા મહાન હૈલ મનુષ્ય તું બરા મનુષ્ય તું બળા મહાન હૈલ મત મનુષ્ય તું બળા મહાન હૈતી ની શાન તું હૈ પ્રભુ કીધાન તેરીયો મેં બંધ તૂફાન હૈ जे तू बड़ा महान है पूरी मन मनुष्य तू बड़ा जैसा सोचोगे तुम वैसा बन जाओगे जैसा कर्म होगा वैसा पल पाओगे कर्म का आधार है खुद का कर लो दर्शन यही जीवन का सार है यही जीवन का सार है जैसा सोचोगे तुम वैसा बन जाओगे जैसा कर्म होगा પલ પાઓગે शुभ संकल्प तो जीवन में फिर दुख कैसा जब अंतर में शुभ भावना तो दिल में सुख सावन जैसा हार कर जो ना हारे जीतू की होती है घनघोर अंधेरे में भी जलती जगमग उसकी जोती है जैसा देखोगे तुम वैसा बन जाओगे जैसा चाहोगे तुम જાઓ વિષય પર હું મારા વેક્તવ્ય રજૂ કરીશ વૃક્ષો એ આપણા સાચા મિત્રો હોય છે કારણ કે તે આપણને માંગ્યા વગર જ મદદ કરતા હોય છે તે ઉનાળામાં આપણને છાંયડો આપે છે અને તેની તેના કારણે ઠંડી ઠંડી હવા મેળવીને આપણે યોગ્ય રીતે જીવન વ્યતીત કરી શકીએ છીએ તે આપણને ફળ ફૂલ વગેરે પણ આપે છે તે આપણને ઉપયોગી પણ છે તે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈને ઓક્સિજન પ્રદાન કરે છે એટલે તો કહ્યું છે કે માનવીય જીવનમાં એક વૃક્ષ તો વાવવું જ જોઈએ કારણ કે વૃક્ષો આપણને સાચા મિત્રને જેમ મદદ કરતા હોય છે વૃક્ષો એ આપણને લાલચ વગર છાંયડો ફળ ફૂલ વગેરે આપે છે અત્યારે જોવા જઈએ તો વાતાવરણનું ચક્ર ખોરવાઈ ગયું છે અને તેના કારણે ચોમાસામાં વરસાદની આગાહી હોવા છતાં પણ વરસાદ થતો નથી છોડ અને વૃક્ષ એ વરસાદને આકર્ષે છે વરસાદ એ આપણા માટે સૌથી મહત્વની વસ્તુ છે વૃક્ષો એ આપણા માટે ઉપયોગ ઉપયોગી છે તે આપણને કોઈ દિવસ છેતરતા નથી તે આપણને ટેકો આપે છે તે આપણા માટે કલ્યાણકારી હોય છે વધારે વૃક્ષો વાવા જોઈએ કારણ કે વધારે વૃક્ષો વાવ વાવીશું તો જ આપણને ખબર પડશે કે આપણે પ્રકૃતિની કેટલી નજીક છીએ વન્યજીવો માટે રહેઠાણ પણ પૂરું પાડે છે સસ્તન પ્રાણીઓ જીવજંતુઓ પક્ષીઓ તેના માટે ઘર તરીકે સેવા પણ આપે છે પાંદડા ફળ ફૂલ વગેરે પ્રાણીઓનો ખોરાક છે અમુક જીવો એવા છે જે વૃક્ષો નહીં હોય તો તેમનું અસ્તિત્વ નહીં રહે અને આના કારણે ઇકોસિસ્ટમ ઉપર અસર થશે વૃક્ષો વાવ પર્યાવરણ બચાવ આ અત્યારે જીવન મંત્ર બનાવવાની જરૂર છે કારણ કે તેના લીધે પ્રદૂષણ વાયુ પ્રદૂષણ અને હવા પ્રદૂષણ થાય છે અને તેના કારણે આપણા જીવન ઉપર ગંભીર અસર થઈ શકે છે આપણે સક્રિય બનવું પડશે પ્રદૂષણ ઘટાડવામાં વૃક્ષોનો મોટો હાથ હોય છે તે આપણને વરસાદ લાવવામાં પણ મદદ કરે છે અને ફળ આપે છે તે ઘણા લોકો લાકડાના ઘર પણ બનાવતા હોય છે તે બર્તન તરીકે પણ ઉપયોગી હોય છે લાખ ગુંદર એ ઔષધિયો તરીકે પણ ઉપયોગી હોય છે અંતમાં એટલું જ કહીશ કે સરકાર શ્રીના એક બા એક બાળ એક ઝાડ અભિમાનમાં આપણે સૌ જોડાઈએ એક ઝાડ ઉછેરીને આવતીકાલને હરિયાળી બનાવી અસ્તુ ભારત માતા કી જાય સૂરજ હે તો હે કિરણ વાદલ હે તો હે પવન ગ્રાણ હૈ તો અવસ્થામાં ભગલાન કેન્દ્રિત કરવા અને ઊંઘ કેવી હોવી જોઈએ આપણી શ્વાન શ્વાન એટલે કૂતરો ડોગ તમે કૂતરાની ઉઘ કેવી હોય તમે જો પાલતું પ્રાણી છે અને ઘરે રાખતા પણ હોય છે ડોગી જો બહારથી દરવાજાનો થોડો પણ ખટખરાબ થાય ને એટલે કૂતરો તરત એના કાન ઊંચા થઈ જાય બેઠો થઈ જાય ગમે ગમે તેવી ઘાઢ નિંદ્રામાં ઊંઘ્યો હોય તો પણ એટલે વિદ્યાર્થી અવસ્થામાં બે ગુણ કેળવવાના આપણું ધ્યાન કેવું એકાગ્રતા કેવી અહીં જે મહાપુરુષ છે સ્વામી વિવેકાનંદ એમની એકાગ્રતા કેવી હતી એમના વિશે એવું કહેવાય કે જે પણ વાંચે એ બધું એમને યાદ રહી જતું દીર્ઘકાળ સુધી લાંબા સમય ગાળા સુધી એમની મેમરીમાં સંગ્રહ થઈ જતું તો એ વિદ્યાર્થી અવસ્થાથી જ આ ગુણો કેળવવાના કે આપણું ધ્યાન કોઈ પણ વાત ભણવાનું ચાલતું હોય કોઈ નવી બાબત શીખવાની ચાલતી હોય कर्म होगा वैसा पल पाओगे श्रेष्ठ कर्म का आधार है खुद का कर लो दर्शन यही जीवन का सार है यही जीवन का सार है।